Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે 9.
ચાલો તો જો આપણે શાકભાજી બધું ઠેકાણે કરી લીધું અને જો અહીં બહાર.
ચાલો તો મમ્મી અહીંયા રસોઈ બનાવવા માંડ્યા છે અને બા જો શું કરે છે.
તો વાગી ગયા છે જો 4:30 બપોરના અને આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ. તો જો આપણે સાહેબનો ફોન આવી ગયો કે જ્યુસ બનાવો, તો જો આપણે જ્યુસ બનાવવા આવી ગયા છીએ. હા.
આરાધ્ય જો અહીંયા પપૈયું ખાવા બેસી. આપણી ભાજી અહીંયા થઈ ગઈ છે રેડી અને અહીંયા ટેસ્ટિંગનું કામકાજ ચાલુ.
તો ચાલો મમ્મી, આજ કયું ગીત લાવ્યા છો?
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે 9 અને મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાયને. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો જો શાકભાજી તાજે તાજું લઈ આવ્યા છીએ, એટલે જો ઠેકાણે કરું છું. હવે અત્યારે ફ્રીજ ભરી દઈ. એટલે મોટી માર્કેટે ઠેઠ ગયા હતા જુબેલીએ રાતે, કેમ કે રાતે મોડા ગયા, ઘઉં સાફ કરતા હતા કાલ તો, એટલે ઘઉં સાફ કરવામાં ને એમાં મોડું થઈ ગયું, તો શાક લેવાનો વારો ન આવ્યો. તો એટલામાં તો નજીકમાં તો બધે બંધ થઈ ગયું હોય, પણ ત્યાં 10-11 વાગ્યા સુધી માર્કેટ ખુલ્લી હોય. તો જો આ બધું શાકભાજી ત્યાંથી લઈ આવ્યા છીએ, એટલે રાતે કાંઈ પછી મોડું થઈ ગયું હતું ને, અને આરાધ્યાને સવારની સ્કૂલ હોય તો એ પછી મોડી હુવે ને તો ઉઠતી નથી અત્યારમાં, એટલે રાતે ઠેકાણે ન કર્યું. તો જો અત્યારમાં બધું ઠેકાણે કરી અને જો મસ્ત મસ્ત કેરી પણ લઈ આવ્યા છીએ, જો મસાલાવાળી કરવા. મને તો કેરી બહુ જ ભાવે, મસાલાવાળી ચટણી, મીઠું ને તેલ નાખીને ખાવાની એવી મજા આવે. તો હમણાં ખલાસ થઈ ગઈ હતી, તો આજ તો લઈ લીધી છે. અને ચીકુ તો એટલા સસ્તા છે ને કે લારીઓ આખી ચીકુની ભરી હોય એટલા ચીકુ આવ્યા છે હમણાં, તો બહુ જ ચીકુ આવ્યા છે. અને મીઠા પણ કેવા, હાકર જેવા. તમે જ્યુસ બનાવો ને તો તમારે એમાં ખાંડ નાખવાની જરૂર ન પડે, એકલું દૂધ ને ચીકુનું બની જાય એ રીતનું ગયા છે, એકદમ મીઠા. તો જો ટોપલી ભરીને 2 કિલો એક ચીકુ લઈ લીધા છે. તો આરાધ્યાને તો બહુ ભાવે છે ને ચીકુ, તો આરાધ્યા ચીકુ ખાશે, એ દરરોજ ખાય છે એટલે એને બહુ ભાવે. તો જો સવાર સવારમાં ઉપરનું કામકાજ ફિનિશ કરી આવ્યા અને હવે મેં કીધું શાક બકાલું ઠેકાણે કરી લઈ બધુંય, પછી કામ કરીએ અહીંયા બધું. તો અહીંયા બધું જો પેસારણ હજી પડ્યું છે, હજી કામ બાકી છે બધું, અને બા નીચે કામ કરે છે, એ હમણાં ઉપર આવતા દેશે. તો હવે ચાલો તો જો આપણે શાકભાજી બધું ઠેકાણે કરી લીધું અને જો અહીં બહારનું કામ પણ બધું પતી ગયું છે. કે જો આ કોથળિયું બોથળિયું બધું રાતે ને રાતે મમ્મીએ ઘઉંનું ધોઈ નાખ્યું. અને કાલ તો મમ્મી, જય શ્રી કૃષ્ણ. મમ્મી જો ડબરા લઈને નાસ્તા કરવા બેઠા છે.
આમ જો એટલા ઝપટી ઝપટી બધું રાખો ઝબલામાં, કોઈ ખૂટવાડે જ નહીં, મારે ખૂટવાડે.
એ છેલ્લે તમારો વારો આવે બધો કૂટવાડવાનો.
કઈ હું.
જરી જરી બધું પડ્યું રે અને બીજું બધું હા તાજે તાજું હોય ને ત્યાં ખાઈ જાય.
હા, આ નવું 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 ખાધા રાખે.
હા, એટલે શું કરવું પછી છેલ્લે તમારે આમ તો અત્યારમાં નાસ્તો કરવો ન હોય તો જરી જરી બધું ખાઈ જાવ, બીજું શું હોય, એટલે ખૂટી જાય. હા, તો ઘઉં તો સારા હતા કા, આપણે અડધો દીમાં 15 મણ કરી નાખ્યા. હાવ ચોખા હતા, ચાયણા મારવાના જ હતા ખાલી હાવ.
અડધો મણ એટલે 300 કિલો.
હા,
હા, એટલે એક બપોર પછી લીધા તોય સાંજે નાખી દીધા, પૂરા થઈ ગયા બધા.
3 વાગે લીધા હતા.
3 વાગે લીધા હતા તો રાત થઈ ત્યાં આપણે કેટલા 8:30 થઈ ત્યાં બધું પૂરું થઈ ગયું. હવે એક ઝીણા રહ્યા ના સાફ કરવાના, ઝીણા કાંઈ ઝાઝા નીકળ્યા નથી. તો ઘઉં તો બહુ એટલા સરસ આવ્યા હતા, ચોખ્ખા એકદમ વીણા, કેમ કે કાંઈ કરવું નહોતું પડ્યું, વીણવા તો પડ્યા જ નથી, ખાલી ચાળણા માંડીને નાખી દીધા છે. અહીંયા જો કીર્તનભાઈ નાસ્તો કરે છે અને અહીંયા જો ટીવી ચાલુ છે. આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે.
હાલો, રતલામી સેવ ખાવા.
અને જો અમારું જો હજી અહીંયા બધું કામ ચાલુ છે. કઈ સેવ છે? રતલામી શાક બનાવ્યું હતું ને ત્યારે લઈ આવ્યા હતા પડીકું.
હા, હાલો
હા, તો ખાવ, તમને ભાવે તો. મને આમનામ ન ભાવે, શાકમાં ભાવી, આમ તીખાશ જેવી આવે ને થોડીક, એટલે. તો જો મમ્મીની બધા નાસ્તો કરે છે ને આપણે જો અહીંયા બધું કામ પડ્યું છે, તો ચાલો કામ કરી લઈએ બધું. કાકડીને વાકડીને બધું શાકભાજી લઈ આવ્યા છીએ ને અહીંયા જો હળદર પણ આપણી આવી ગઈ છે, તો હળદર આ ઠેકાણે કરવાની છે. હે,
મેંદાના લોટની છે કે શેના લોટની?
મેંદાની લોટની ન આવતી હોય, શેના ચણાની આવતી હોય, મેંદાની, એવું કાંઈ ખબર નથી કઈ લોટની આવતી હોય હો.
ચીક્કી આ લખ્યું છે.
તો હાલો જો વાગવામાં આજ તો 9:45 થઈ ગયા છે અને અમારું હજી જો બધું પેસારણ અહીંયા પડ્યું છે, તો આજ તો લેટ થઈ ગયું છે બહુ. તો હાલો હવે કામ કરી લઈએ બધું, પછી પાછા કન્ટિન્યુ કરી.
ચાલો તો મમ્મી અહીંયા રસોઈ બનાવવા માંડ્યા છે. અને શું બનાવ્યું?
દાળ ભાત, બટેટાનું શાક ને જો હરગવાનું શાક બનાવવાનું બાકી છે હજી. આરાધ્યાને બહુ ભાવે ને તો કાલ લઈ આવ્યા હતા, તો તને ન ભાવે કાંઈ નહીં, અમારે આરાધ્યાને હરગવો આવે એટલે એને બીજું કાંઈ ન જોવે, એટલો એને ભાવે છે હરગવો.
મને ન ભાવે જરાય.
હરગવો એટલે લુખો ખાય. એટલે જો હરગવાનું શાક એની માટે બનાવું છું ને તારી આટલું બટેટાનું બનાવ્યું, દાળ ભાત ને એવું બધું. તારે સ્કૂલે જવાનું મોડું થાય એટલે હમણાં જો રોટલી બનાવી દઉં.
અને બા જો નીચે ગયા છે, આપણે જોઈ લઈ શું કરે છે. કરે તો છે, અવાજ આવે તમને. બા જો શું કરે છે?
હા, બહાર જો ઘઉં આવે, પવન પડી ગયો તો હું આમાં આની કરવું પડે એટલે પવન આવે.
ઠેક.
આ બા છે
બા જો, આનું શું કહેવાય?
ઘઉં વાવરવાનું.
ઠેક.
તને કાંઈ ખબર પડતી શું કહેવાય?
તો જો અહીંયા કામ ચાલે છે.
સંગીતાબેન કામ કરે છે.
આપણે જઈએ ઉપર.
તો વાગી ગયા છે જો 4:30 બપોરના અને આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ. અને આરાધ્યા જો ટ્યુશનમાં જવા માટે રેડી થઈ ગઈ ને આરાધ્યા? હે, તો આરાધ્યાને જો મસ્ત મસ્ત ચીકુનું જ્યુસ બનાવી દીધું હતું અહીંયા. તો ચાલો, જેને જ્યુસ પીવું હોય ઈ. તો જો આરાધ્યા જ્યુસ પીને મસ્ત થઈ રેડી થઈને જાય છે ટ્યુશનમાં. ટ્યુશનમાં જશો ને આરાધ્યા? તો આરાધ્યાને ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, ટ્યુશનમાં જાય છે. અને આપણે ચાલો હવે નીચે જઈએ, મમ્મી શું કરે છે, કેમ કે હવે કામ કરવા બેહવું પડશે. મંગળવાર થઈ ગયો આજ, તો એ રીતનું છે. તો ચાલો થોડું ઘણું કામકાજ કરી લઈએ, મશીને બેસી લઈએ, કટિંગ વટિંગ કરી લઈએ, પછી પાછા કન્ટિન્યુ કરીએ. ત્યાં કીર્તન 5:30 આવી જાય સ્કૂલેથી. તો જો આપણે સાહેબનો ફોન આવી ગયો કે જ્યુસ બનાવો, તો જો આપણે જ્યુસ બનાવવા આવી ગયા છે. હા, તો ઉપર આવી ગયા છે ચીકુનું જ્યુસ બનાવવા માટે, કેમ કે ફ્રેશ ફ્રેશ કાલ ચીકુ આવી ગયા હતા, બહુ મીઠા છે, એકદમ મીઠા કે જાણે ખાંડની તો જરૂર જ ન પડે, ખાલી દૂધ ને ચીકુ મિક્સ કરીને જ્યુસ બનાવી નાખવાનો, એવા મીઠા છે. તો ફોન આવ્યો કે તમે જ્યુસ બનાવી રાખો, હું આવું છું. તો જો આપણે ઉપર પાછા જ્યુસ બનાવવા માટે આવી ગયા. તો ચાલો, જેને જેને જ્યુસ ભાવતું હોય એ આવી જાઓ પીવા.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. તો સાંજ થઈ ગઈ છે અને હું આવી ગયો છું સ્કૂલેથી. અને જો હોમવર્ક પતાવીને આજ તો નવરા થઈ ગયા. અને મમ્મી અહીંયા જો અત્યારમાં રાંધવા માંડ્યા છે. હું રાંધો છો?
અત્યાર નથી ભાઈ, 7 વાગવા આવ્યા, તો રાંધવું જ પડે ને હવે. આપણે પાછું વહેલું હોય, 8 વાગે ક્યાં.
શું બનાવો છો?
હા, તો ભાજી બનાવું છું જો.
ને ભાજીને ભાખરી.
ભાજી ને ભાખરી, પાવ નથી ખાવા એટલે ભાજી ને ભાખરી બનાવું. શાક દરરોજ સાંજે શેના કરવા એ જ વાંધા પડે. તો શું કરવું, આજ ભાજી બનાવી નાખું એટલે બધાને ભાવે અને મજા આવે. ભાજી તો આપણી ફેવરેટ છે.
હા.
હા, એટલે આપણને તો બે બે દી ને બે દી દરરોજ દે તોય ભાજી હાલી જાય. ભાજી તો બહુ ભાવે.
આરાધ્યા જો અહીંયા પપૈયું ખાવા બેસી ગઈ છે.
હા, આરાધ્યા ટ્યુશનમાંથી આવી ત્યારનું જો હરગવાનું શાક પડ્યું હતું તો એ ખાઈ ગઈ લુખું, અને હવે પોપૈયું ખાવા બેઠી છે. અને મોઢું ચાલુ જ છે આવી ત્યારનું. કા આરાધ્યા? હવે શાંતિ રાખજે હો રંધાઈને ત્યાં સુધી, નકર હવે માર ખાવાની થઈ છો, તોફાન કરે છો નકરા.
આપણી ભાજી અહીંયા થઈ ગઈ છે રેડી અને અહીંયા ટેસ્ટિંગનું કામકાજ ચાલે છે અને અહીંયા ભાખરી રોટલી.
પેલા રોટલી બનાવી લો દાદાની, પછી આપણે બધાની ભાખરી. કેવી થઈ આરાધ્યા? સરસ થઈ. તો અમારે આરાધ્યાને તો જો લુખી ખાહે હો, લુખી ભાવે. અમારે ચારેય, અમને ત્રણેયને લુખી એટલી ભાવે, મને, કીર્તનને અને આરાધ્યાને. ભાજી તો દરરોજ દ્યો ને તો દરરોજ ભાવે એવી છે ત્રણેય. કા આરાધ્યા? ચાલો હવે રોટલી બનાવી લઈ, પછી બેસી જાય જમવા. ભાખરી રોટલી બનાવી લઈ એટલે. તો ચાલો મમ્મી, આજ કયું ગીત લાવ્યા છો?
એક પૃથ્વી પ્રમાણે પાયો રોપ્યો.
તો ચાલો ગાઈ નાખો.
એક પૃથ્વી પ્રમાણે પાયો રોપિયો રે, એના યોગમણા બારના મંદિર, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. ગોપી કહે કૃષ્ણ તમે સાંભળો રે, તમે સુણો અમારી વાત, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. સાત સ્વરૂપ પધરામણી તમે ક્યાં કરી રે? એ તમે કોને કોને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. પેલી પધરામણી મથુરાની જેલ મારે, માતા દેવકીને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. બીજી પધરામણી યમુનાજીના વેણ મારે, મહારાણી મને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. ત્રીજી પધરામણી ગોકુળ ગામ મારે, માતા જશોદાને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. ચોથી પધરામણી ગાયુના ગોંદરે રે, ગોપ ગોવાળોને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. એ પાંચમી પધરામણી વનરાવના શોક મારે, વ્રજ વનિતાને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. છઠ્ઠી પધરામણી ભખુભાને આંગણે રે, રાણી રાધિકાને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. સાતમી પધરામણી ગોવર્ધન શિખરે રે, સર્વે ભક્તોને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. સાત સ્વરૂપ પધરામણી જે કોઈ ગાય છે રે, એનો હોજો વ્રજમાં વાસ, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય.
કી જય. તો ચાલો, મમ્મીનું ભજન તો પૂરું થઈ ગયું ને મસ્ત ભજન હતું. અને જો અહીંયા બધા ગોઠવાઈ ગયા છે લાઈનમાં હો, એક પછી એક. અને અહીંયા જો કીર્તન ટીવી ચાલુ કરીને પાછો બેસી ગયો છે. તો ચાલો, આજનો વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે.